યાત્રાધામ અંબાજી ખાતે પણ આજે પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાર્થીઓ સહિત વાલીઓ પરીક્ષાના સમય પૂર્વે પહોંચી ગયા હતા. આજે બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે અધિક કલેક્ટર અને મંદિરના વહીવટદાર કૌશિક મોદીએ માતાજીનો પ્રસાદ મોહનથાળ ખવડાવી પરીક્ષાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ અપાયો હતો, જ્યાં વિદ્યાર્થીઓ પણ લાંબી કતાર સાથે પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ મેળવ્યો હતો. આ સાથે પરીક્ષા કેન્દ્રમાં વિદ્યાર્થીઓ શાંતિથી પરીક્ષા આપી શકે અને કોઈપણ જાતની ગેરરીતિ ન સર્જાય તે માટે શાળા પરીક્ષા પરિસર સીસીટીવી કેમેરાથી સજ્જ કરી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યારે પરીક્ષા ખંડના સુપરવાઇઝરોને પણ ચીઠી ખોલીને પરીક્ષા ખંડની ફાળવણી કરવામાં આવી હતી. સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ સહિત આરોગ્ય ટીમનો પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અંબાજી વિસ્તારમાં કુલ ત્રણ પરીક્ષા કેન્દ્રો પર સાતસો જેટલા બાળકો પરીક્ષા આપશે. જો કે આ વખતે દર વર્ષ કરતાં બોર્ડની પરીક્ષા દસથી પંદર દિવસ વહેલા લેવામાં આવી છે. અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પહેલા બહારથી પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવતી હતી, પણ હવે ભોજનાલય સદંતર નિઃશુલ્ક કરી દેવાતા ફ્રી ભોજનનો લાભ સ્થાનિક તમામ વિદ્યાર્થીઓ લઈ શકશે.
આજે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને બાળકોને અંબાજી કેન્દ્રો ખાતે અંબાજી માતાના પ્રસાદની, મોહનથાળના પ્રસાદથી બધાનું મોં મીઠું કરાવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપવામાં આવી છે. બાળકો તણાવમુક્ત રીતે પરીક્ષા આપે અને માતાજીના આશીર્વાદ એમની સાથે રહે અને આ મહેનત એમની મહેનત રંગ લાવે એવી શુભેચ્છા આપી છે. આ વખતે થોડી પરીક્ષા દસ બાર દિવસ વહેલા છે, એ એમને આગળ કોલેજના એડમિશનો ટાઈમસર થઈ જાય એ કદાચ સરકારશ્રી એ રીતે નિર્ણય લીધો હશે, પણ બાળકોની ખૂબ સારી પરીક્ષા જાય એવી માતાજીને ખૂબ ખૂબ પ્રાર્થના.
આજે વહીવટદાર શ્રી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી મોહનથાળ માની પ્રસાદનું વિતરણ કરીને બાળકોને આશીર્વાદ આપીને પરીક્ષાનો શુભારંભ થયો છે. પંદર દિવસ વહેલા પરીક્ષા છે. આમ તો માર્ચમાં જ પરીક્ષા લેવામાં આવતી હતી, પણ બાળકોને આગળ એડમિશન મળી જાય જલ્દીથી અને જલ્દી રિઝલ્ટ આવે અને નવું સેશન શરૂ થાય એટલે થોડીક પરીક્ષા વહેલા લેવામાં આવી છે. એ અંતર્ગત તમારી શાળામાં પણ પૂરતો બંદોબસ્ત પોલીસનો કરવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરા દુરસ્ત કરીને એકદમ શાંતિમય વાતાવરણ પરીક્ષા લેવાય એવું આયોજન અમારી સ્કૂલ તરફથી કરવામાં આવ્યું છે.